સાવલીમાં તાલુકા કક્ષાનો રવિ કૃષિ મેળો યોજાયો. રાજ્યમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન યોજાયો. સાવલી ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં સ્થાનિક તાલુકા પંચાયત પ્રમુખની વિશેષ ઉપસ્થિતિમાં રવિ કૃષિ મેળો બે હજાર ચોવીસ પ્રદર્શન ખુલ્લું મુકાયું. મોટી સંખ્યામાં ખેડૂતો અને ખેતી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. ભારત કૃષિ પ્રધાન દેશ છે અને દેશનો ખેડૂત તમામ રીતે સદ્ધર બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે. સાથે સિઝન મુજબ કૃષિ મેળા યોજી ખેડૂતો સુધી ખેતી અંગેનું માર્ગદર્શન પહોંચી શકે તે માટે પ્રયત્નશીલ રહે છે અને હાલ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ઉપક્રમે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે રવિ કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન યોજાયું. સાવલીમાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં આયોજન કરાયું. આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતી, શ્રેષ્ઠ પશુપાલનના વિજેતાઓને શાલ ઓઢાડી સન્માન કરાયું અને સ્માર્ટફોન સહાય વિતરણ કરાઈ. ઓન સ્ક્રીન મુખ્યમંત્રીએ ગુજરાતભરના તાલુકાઓમાં એક સાથે કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી અને ખેડૂતોને રવિ ખેતી, પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતલક્ષી વિવિધ સ્ટોલ લગાવ્યા હતા અને જેનો તાલુકાના ખેડૂતોએ મુલાકાત કરી માર્ગદર્શન મેળવ્યું. અને આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સદસ્યો અને તાલુકા પંચાયત પ્રમુખો, સદસ્યો, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત ખેતીવાડી વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન સાવલી તાલુકા ખાતે થઈ રહ્યું છે, ત્યારે આજે ખેડૂતોને વિવિધ સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે તે હેતુથી ને પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી બને તેના વિશે માહિતી આપી અને તેમને એ એ માહિતી મેળવીને એ લોકો પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી થાય અને કેવી રીતે ઓછી ઓછા ખર્ચે એમને વધારે આવક મળે તેવી માહિતી આપવામાં આવી. એટલે આજે આજરોજ જે ખેડૂતોને લાભ મળ્યો અને એમની એમની ઉપજમાંથી જેમ એમને સરકારશ્રીની યોજનામાંથી જે પણ ચેક વિતરણ કરાયું તથા એમને લાભો વિશે માહિતી આપી.